મહીસાગર જિલ્લામાં ખાનપુર તાલુકામાં આવેલા ઝેર ઉમરીયા ગામમાં પીવાના પાણી માટે લોકો રીતસરના વલખા મારી રહ્યા છે. ગામમાં નળ સે જલની યોજના આવી ગઈ છે. યોજના હેઠળ ગામમાં ઘરોઘર નળ લગાવી દેવાયા છે, પરંતુ નળમાંથી પાણી જ નથી આવતું. પીવાના પાણી માટે લોકો ગામથી એકથી બે કિલોમીટર સુધી દૂર આવેલા હેન્ડપંપની થી પાણી લેવા માટે જાય છે, પણ તેમાંથી આવતું ડહોળું પાણી પીવા લાયક નથી હોતું. લોકો કેરબા, ડોલ, મોટી બરણીઓ, બેડા જેવા પાત્રો લઈને દૂર દૂર ત્રણ ચાર કિલોમીટર વગડામાં ફરતા હોય છે કે ક્યાંકથી પાણી મળી જાય. ઝેર ઉમરીયા ગામમાં અંદાજે પંદરસો જેટલી વસ્તી છે. આ ગામની ફરતે ડુંગરાળ વિસ્તાર આવેલો છે. સૂકો ભટ્ટ વિસ્તાર હોવાથી લોકો માત્ર વરસાદી પાણી અને વરસાદી ખેતી ઉપર જ નિર્ભર રહે છે. ગામ નજીકથી સુજલામ સુફલામ કેનાલ પસાર થાય છે, છતાં ગ્રામજનોને પાણીની કોઈ જ સુવિધા નથી મળી રહી. પીવાના પાણી માટે લોકો આમ તેમ ભટકે છે. તેવામાં નાહવા ધોવાના પાણીની વ્યવસ્થા તો ઠીક, પરંતુ લોકોની માંગ છે કે આ વેરાન ગામડા ઉપર સરકાર અમી દ્રષ્ટિ કરે તો કંઈક ભલું થાય.
હા સાહેબ, અમારે આ પાણીનું આયોજન કર્યું ટોકાનું, તો અમારા સુધી પાણી નહીં પહોંચ્યું આજ સુધી. એક નળ પણ ખુલ્લા હોય તો એ પાણી એક લોટો પણ આવતું નહીં. અમારો છોકરો બૈરો એક કિલોમીટરથી દોઢ કિલોમીટર સુધી નું અંતર હોય ને તો પાણી ભરીને આવે, કારણ કે તો અમારે નાવા ધોવાનું ઘેર ચાલતું હોય એ પોઝિશન છે. સરકારી ઘણી આયોજન કર્યું પણ અમારા સુધી આવ્યું જ નહીં એમ.
અમે ટેસ્ટિંગ કરીને હેન્ડઓવર પંચાયતને કરી, એક વખત પાડી પાડી દીધું. પછી રોજે રોજ ઓપરેટ પંચાયતના વાલમેનને કરવાનું હોય છે, નિમણૂક કરી હોય એમને, પણ એ પાણી ઓપરેટ નહીં કરતા, એમના લીધે આ પાણી ફળિયામાં નહીં મળ્યું.
કેટલા વર્ષોથી આ ટાંકો બનાવવામાં આવ્યો છે?
આ બે વર્ષથી બનાવવામાં આવ્યો છે.
ત્યારબાદ તમારી કોઈ જવાબદારી ખરી કે પાણી પહોંચે છે કે નથી પહોંચતું લોકોને?
મેન્ટેનેશન હોય, મોટર બગડી હોય, પાઇપલાઇન ડેમેજ થઈ હોય તો એ અમારે રિપેર કરવાની હોય છે.
અત્યાર સુધી મેન્ટેનન્સનું કોઈ બિલ મૂકવામાં આવ્યું ખરું?
ના, નહીં મૂકવામાં આવ્યું.
તો પછી ચેક કરવામાં આવ્યું કે પાણી નથી પહોંચતું તો તમારી કોઈ જવાબદારી ખરી કે પંચાયતને કહીએ કે?
હા, અમે વાત કરી હતી ને વચ્ચે સરપંચશ્રીને વાત કરી હતી અમે.
તો શું તો સરપંચ દ્વારા કે શું જવાબ મળ્યો?
તો એ વાત કરી હતી અમે સરપંચને, તો એમને લેટર બી એક પાણી પુરવઠામાંથી આપણે આપી દીધો છે એમને માટે કે તમે રોજે રોજ નિમણૂક કરી અને એમને પાણી રોજે રોજ આપો.
આ એક જ ગામમાં આ પરિસ્થિતિ છે કે તમામ જગ્યાએ આ પરિસ્થિતિ?
ના, બીજી પંચાયતોમાં બધા વાલમેન મૂક્યા છે, ત્યાંથી ઓપરેટ થાય અમુક પંચાયતોમાં, અમુકમાં હજી બાકી છે.
કોઈના ઘરે.
ખરેખર સરકારે જાગવું જોઈએ અને નળ સે જળ આપવાની યોજના જે એમણે કરી એ બહુ આમ તો ઘણા મોટા મોટા બણગા ફૂકે છે, પણ ખરેખર ગામ લોકોને પરિસ્થિતિ શું છે એ ખરેખર આઈને જોવે તો ખબર પડે. અત્યાર સુધી કોઈના ઘરે નળ સુધી પાણી પાક્યું નથી અને આ આખે આખી યોજના બાયપાસ થઈ એવું જ લાગે છે પ્રજાને તો દરેકને. તો વહેલી તકે જાગી અને આ યોજના આગળ કામ ચાલુ કરે એવી અમને વિનંતી.
ટોકાઓની અંદર પાણી પડ્યું ખરું?
પાણી પાણી તો ચેક કરવા માટે એમ તો પાડે છે આ લોકો પણ કોકવાર, પણ બાકી નળમાં પાણી આવતું નથી.